ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. પુસ્તકનું નામ છે તત્વરસ ભાગ-1માં રેકોર્ડિંગ ક્રમાંક 26, રાધેશ્યામજીના મુખે બોલાયેલી વાણીના ઉતારા પરથી, તારીખ 16/1/91, કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1, પદ નંબર 122. રાધેશ્યામજી કહે, સતગુરુ વણ સત જ્ઞાન નહીં, એ પદ ગાવ. કેમ ખબર પડે છે ગુરુ મળ્યા ગમવાળા ખરા? સતગુરુ વણ સત જ્ઞાન નહીં ગમ, ગુરુ કરો ને ગમવાળા, પાવે પદાર્થ પ્રેમ પરમ રસ, મીટે ભવ કી જંજાળા, મનાવો મુને ગુરુ મળ્યા મતવાલા. ઈ નાગર નરસિંહ રસાળા, મનાવો મુને ગુરુ મળ્યા મતવાલા. વેદ ધરમી વર્ણાશ્રમી જોગી, જતી જેટાણે જોરવાળા, રાધે કૃષ્ણ વીર હાકલ મારીને તોડ્યા ત્રિગુણી કોટ કાળા, મનાવો મુને ગુરુ મળ્યા મતવાલા. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી કહે છે, ચારે આશ્રમો પણ ત્રિગુણી જાળમાં છે. ત્રણ ગુણ વટે ત્યારે થાય. આશ્રમમાં મમતા રાખે તે શું તરે? ઘર બાંધો એટલે પણ માયા વધે. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1, પદ નંબર 126. ટપકતની નયન સે પ્યારા, માનો મોહન મારા રે, તન મન તાલી લગી તવ ચરણે, સીદર હો છો ન્યારા રે, ટપકત નીર નયન સે પ્યારા. આ પદ પૂર્ણ થતા કાંતિભાઈ અજાબિયા કહે, આંખમાં ઠંડા નીર આવે. રાધેશ્યામજી કહે, મૂક, તને ખબર ન પડે. પ્રેમનો ગુસ્સો બતાવી રાધેશ્યામજી કહે છે. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 209. જાગી જોને શ્રદ્ધા વિન એ સતસંગત પણ શું જ કરે, કોટી કરો પણ કામળ કાળી, રંગ દૂજો દિલ નહીં ધરે. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી કહે છે, સંસારી લોકો સંસારમાં એટલા બધા ખૂંચ્યા છે કે ભજનોની સૂચિ હવા એટલે સુગંધ તેમને પસંદ નથી. બે પુરુષો હોય, સુંદર હોય, એક કૂળ કપટી હોય, બીજો ભગવત ભાવવાળો હોય, તો ભગવત ભાવવાળાની જ કિંમત થાય. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 76. પ્યારે રાધે રાધે બોલો, પ્યારે રાધે રાધે બોલો, અંતર કે પટ ખોલો, રાધે ભક્તિ પ્યારી કો, ગુરુ ગમ સે પટ ખોલો પ્યારે, રાધે રાધે બોલો. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી કહે છે, કંઠી બાંધીએ વૈષ્ણવ ન થવાય. દયા પરમાર્થ જે ખૂબ રાખે તે વૈષ્ણવ. આગળ કાળી નોટમાંથી પદ નંબર 152, હું તો ઘૂમું ગાંડી ગુજરાત, એ પદ બોલવાનું રાધેશ્યામજી કહે છે. આ પદના અનુસંધાનમાં રાધેશ્યામજી કહે છે, ગુજરાતમાં 10-12 ગામ હું ફર્યો છું, એ દરમિયાન આ પદ થયું છે. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 278. કહાં ઢૂંઢું મેં વનમાલી હો સૈયા મોરી, કહાં બસે ગિરધારી, કોઈ મિલા દો મેરે સાવરે સે, મેં બનું ઉનકી ઘર કેરી. પ્યાસ મિટાવો મેરી શ્યામ મિલન કી, તબ તક ફિરું દીવાની હો સૈયા મોરી, કહાં બસે ગિરધારી. ઘી ચંદન કે તેલ લગાવું, તબ કછુ શાંતિ થોરી. ઘટ ભીતર સે નિકસત જ્વાલા, કૈસે બુઝે બીનુ શ્યામ કિશોરી હો સૈયા મોરી, કહાં બસે ગિરધારી. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી કહે, ઘટ ભીતર સે નિક્ષત જ્વાલા. એટલે તમને ખબર છે, મારી સ્થિતિ એવી હતી કે પડખે કોઈ સૂઈ ન શકે, બેસી ન શકે. આ કંઈ અમથું નથી લખ્યું. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 212. કોઈ વેદના ભેદ બતાવે રે, કોઈ માયલો મરમ સમજાવે રે, કોઈ એસા નૂરીજન આવે રે. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી કહે, નૂરીજન એટલે આત્માનો પ્રકાશ પડ્યો હોય તે. આગળ તારીખ 17/1/91 આજે સવારે 10 વાગ્યે નરસિંહ મહેતાજીના ચોરાનું ભૂમિપૂજન કરવા પધારવા રાધેશ્યામજીને આમંત્રણ આપવા આવેલા આશુતોષ ને ધના ભગતનો દીકરો અને હું નીલકંઠ શ્રી ભદ્રકાંત ખારોડ પ્રમુખ નરસિંહ મહેતાજીના મંદિરવાળા રાધેશ્યામજી પાસે આવ્યા, કારણ કે રાધેશ્યામજીએ ભૂમિપૂજન માટે આશીષાર્થે જળ કળશ આપેલ તે કિશોરચંદ્ર મહારાજ પધરાવવાના છે અને રાધેશ્યામજીના આશીર્વાદથી કામ સફળ થાય. પૂજ્ય રાધેશ્યામજીએ પ્રેમથી ભદ્રકાંત ખારોડ માથે હાથ ફેરવ્યો. કાલે આસનના સત્સંગીઓ નરસિંહ મહેતાજીના મંદિરમાં જઈ શ્રી રાધેશ્યામજીએ સૂચવેલા પદોથી ભજન ધૂન કરશે. પણ રાધેશ્યામજીએ પધારવા અશક્તિ બતાવી. પણ શ્રી કૃષ્ણનું સ્વરૂપ અને નરસિંહ મહેતાજીનું સ્વરૂપ અને પોતાની છબી લઈ જઈ નીચે મુજબ ભજનો ગાવા સૂચવ્યું. પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન બુકમાંથી પદ નંબર 8, મહેતાજી દિવ્ય ધામે તથા નરસિંહ રસેશ કૃષ્ણને પદ નંબર 2 તથા નરસિંહ મહેતાજીના 3 ભજનો ગાવાનું કહ્યું, જેમાં પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન પદ નંબર 3, કૃષ્ણ ગોપાલા તુજ ભક્તિ વણ ભવ વિશે. અને પદ નંબર 8, રાખ્ય ભવ સિંધુમાં અતિશય મહાભય થકી. અને પદ નંબર 26, ધ્યાન ધર ધ્યાન ધર નંદના કુંવરનું. સાંજે પાછા રાધેશ્યામજી કહે કે જે સ્થાનને નરસિંહ મહેતાનો ચોરો કહે ત્યાં ન જ જવાય. નરસિંહ મહેતાજીનું નામાભિધાન આપ્યું કહેવાય. રાધેશ્યામજી ત્યાં ભૂમિપૂજનમાં નહીં આવે. નાગરોએ તક ગુમાવી છે તે પાછી ઝડપી શકાશે નહીં. આગળ રાધેશ્યામજી કહે, કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 41 બોલો. કૃષ્ણ નર શાર્દુલા ખરા વરદા અભય કરા પતિત પાવના વરા કૃષ્ણ નર શાર્દુલા ખરા. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી કહે છે, દક્ષિણમાં સારું ગાય, નાટક સારા કરે, બાલ ગંધર્વ કૃષ્ણા નર શાર્દુલા અડધો કલાક બોલે, લોકો મોહ પામે, તેના ઉપરથી આ ભજન લખ્યું છે. અને મૂળજી આશારામ મોરબીના હતા. બુદ્ધ ભગવાનનું નાટક કરેલું. આકાશમાં નારાયણ સ્વરૂપ તેજોમય અને નીચે રીધિ સિદ્ધિ બતાવી. હું નાટક જોવા ગયેલો. કૃષ્ણ ભગવાનનો વૈકુંઠ લોક સરસ બતાવેલ. આસારામ બ્રાહ્મણ હતા. આગળ પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, પદ નંબર 11. વર્ણના ધર્મને કર્મ કરવા ટળ્યા, મર્મ જાણ્યો ત્યારે ભરમ ભાંગ્યો. રાધિકા કૃષ્ણ ભજ સચ્ચિદાનંદને, ધર્મ તેથી નથી કાંઈ આઘો. મનુષ્યને કર્મ કરવા ઘટે ત્યાં લગી, જ્યાં લગી ભક્તિનો ભેદ અળગો. ભાવે ગોવિંદમાં ભજન ભેદી રહો, એક ઉપાસના જઈને વળગો. આ કડી પૂર્ણ થતા રાધેશ્યામજી કહે છે, ભાવે ગોવિંદમાં ભજન ભેદી રહો એટલે હવેલીના રિવાજ ન પાળવા. મોગલાઈના વખતમાં મુસલમાન ન થઈ જાય એટલે વલ્લભાચાર્યે ઉત્સવો કર્યા, હવે જરૂર નથી. આગળ જાગને જોગ જગન નરથી ટળ્યા, ભૂખ વેઠી સીદ વ્રત કરતો. તીર્થની સોચના મેલ મનથી પરી, દેહ દમી કા જંજાળ કરતો.
આ કડી પૂર્ણ થતા રાધેશ્યામજી કહે છે, ભૂખ્યા રહેવાની કાંઈ જરૂર નથી, એક જ ઉપાસના, એક ભક્તિ જ કરો. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 67. વહાલા કૃષ્ણ મુરારી મૈ તલસુ દાસ તુમારી, મૂરત મંગળ મદહારી, પ્રિય કરો પ્રણય કિયારી, મેં તલસું દાસ તુમારી. આ કડી પૂર્ણ થતા રાધેશ્યામજી કહે, આ પદમાં ભાવની કેટલી ઉત્કટતા રહેલી છે. આગળ ગૌ દેવ સંત દ્વિજ પાડો, ભૂતળનો ભાર ઉતારો, એક દિલ ભાર થયો ભારી, મેં તલસું દાસ તુમારી. આ કડી પૂર્ણ થતા રાધેશ્યામજી કહે, ગૌ દેવ સંત દ્વિજ એટલે ભગવાનની સેવા માટે જનોઈ જરૂરી છે. દ્વિજ એટલે જનોઈ ધારણ કર્યું હોય તે. બ્રાહ્મણ સિવાય લોહાણા પણ જનોઈ પહેરે તેને દ્વિજ કહેવાય. અમે તો બધાને જનોઈ આપતા. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 69. ઓમ લાલ દુલારા પ્યારા કૃષ્ણ બંસીવાળા, છેલ ગાળા તમે લાગો લટકાળા, કરમાં ધારી પ્રભુ બેઠા શું બંસી, જરી તો અધર લગાવો નંદલાલા. ઓમ લાલ દુલારા પ્યારા કૃષ્ણ બંસીવાળા, પ્રૌઢ નજર કરી ગાલે કર દઈ જોઈ રહ્યા શું કહો નંદલાલા, મરક મરક શું ઊંડું હસતા તેનો ભેદ બતાવો નંદલાલા. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી કહે છે, ગાલે કર દઈ જોઈ રહ્યા શું કહો નંદલાલા. એટલે ભગવાન જોવે છે કે દુનિયા મારામાંથી થઈ છે, છતાં માણસ કોઈ મને ભજતા નથી, બધા માયાને ભજે છે. આગળ તારીખ 18/1/91, શ્રી હર્ષિતભાઈ મોડા છે, 7:15 વાગ્યે આવ્યા. ત્યાં રાધેશ્યામજી પૂછે છે, હર્ષિત આવ્યા? એક સત્સંગી કહે, જી આવ્યા. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 98. નાથ નિરંજન નેહ ધરો ને શ્યામ સુકોમળ પ્રેમ કરો ને, મહા અપરાધી પાપી ભલે હું શરણ પડ્યા ને શુદ્ધ કરો ને, પંચભૂતોના વિકાર વળુંધ્યો પાપ થતું તે માફ કરો ને, નાથ નિરંજન નેહ ધરો ને શ્યામ સુકોમળ પ્રેમ કરો ને. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી કહે, નામ રૂપ પ્રપંચમાં હોય ત્યાં સુધી ગમે એટલું બોલે પણ આડી કાળી જવનિકા હોય, મને દેખાણી છે.
ઘોર અજ્ઞાની ઘટ આ કાળું એ લીટી પરથી કહ્યું છે. અને વળી રાધેશ્યામજી કહે છે, હું ખૂબ ધર્મ પાળતો, પાઠ પૂજા કરતો, મારી ચાખડીને લોકો વંદન કરતા. મેં બધું સમર્પણ કર્યું અને આત્મા આડી કાળી જવનિકા જોઈ. ધર્મ કર્મ કરતો, વકીલાત મજબૂત હતી, કેસ જીતતો, છતાં કાળી જવનિકા તોયે હતી. લોભ માણસને નડે છે. ગરીબ દુખી કે જરૂરિયાતવાળાને આપો તો ભગવાન તમને વધુ આપશે, પણ માણસને ભગવાન ઉપર ભરોસો નથી. મોઢેથી નામ લે એટલું જ. મારે લોભ હતો જ નહીં. સવારે પૂજા કરી લઉં ત્યાં પૈસા આવી જ જતા. મનુષ્યો દેહને હું માને છે, પણ દેહ તો સાધન છે. અમને તો નાનપણથી માએ આવું જ્ઞાન આપ્યું હતું, નિર્વાણ દશક શીખવાડ્યું હતું. મા જ્ઞાન આપે તો થાય. 9 વર્ષની ઉંમરથી હું 3 વાર નહાતો. પિતાશ્રી તપાસતા કે સાવલિયો ભીનો છે કે નહીં. મા બહુ ભક્તિવાળા હતા. મા બાપ જો જ્ઞાન આપે તો કામ થાય. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 130. મારી અરજી સુણો ને શ્યામ નાગર ને ભીના, એ બીજા રૂપ મને ભૂત સમા, એ તમ વિના સુખો સહુ સૂળ સમા, એ રસ બીના દિલ રે સાત નાગર ને ભીના. આ પદમાં બીજા રૂપ મને ભૂત સમા કડી બોલાય છે ત્યારે રાધેશ્યામજી સ્વયં હસી પડે છે. ડાબા હાથમાં બજરની વાટકી અને જમણા હાથમાં વડવાઈનું દાંતણ ઝાલીને ઘડીભર સ્થિર થઈ જાય છે. શ્રી નારાયણ ભગવાન કી જય, શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડરાય કી જય.
નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.